નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ગુજરાત સહિત રાજ્યોમાં મોંઘું થયું પેટ્રોલ ડીઝલ, રાજસ્થાન સહિતના અનેક રાજ્યોમાં ભાવ ઘટ્યા. ગુજરાતમાં ચિલ્લાઈ કલા એવા જોરદાર પવનો ફૂંકાયા કે 9 શહેરોમાં સરેરાશ ઠંડીનો પારો ગગડ્યો. ફરી ગુજરાતમાં બદલીનો ગંજીપો ચીપાયો, 27 નગરપાલિકાના ચીફ ઓફિસરની બદલી કરાઈ. ડાયમંડ સિટીની લાઇફલાઇન ગુજરાતના બીજા શહેરમાં દોડશે મેટ્રો, ગીચ સુરતમાં મળશે ટ્રાફિકથી મુક્તિ. વિદ્યાર્થીઓની સિદ્ધિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ફિઝિક્સ ભવનમાં 5 વિદ્યાર્થીઓએ જીએસએલઈટીની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા.
સમાચારોની શરૂઆત કરીએ. અમદાવાદ શહેરમાં 2 ઓક્ટોબર 2022થી મેટ્રો ટ્રેન શરૂ કરાઈ હતી. ત્યારથી 31 ડિસેમ્બર 2023 સુધીના 15 મહિનામાં 2.52 કરોડ લોકોએ મેટ્રોની મુસાફરી કરી છે. શરૂઆતમાં રોજના સરેરાશ 36,000 લોકો મેટ્રોનો ઉપયોગ કરતા હતા, પરંતુ હવે રોજ સરેરાશ 70,000 લોકો મેટ્રોમાં અવરજવર કરે છે. મેટ્રો રેલ કોર્પોરેશનના અધિકારીએ આપેલી માહિતી અનુસાર મેટ્રો શરૂ થઈ તે મહિનામાં રોજના સરેરાશ 51,424 પેસેન્જર લેખે 15.42 લાખે મુસાફરી કરી હતી. લગભગ 4 મહિના સુધી દર મહિને અંદાજે 10થી 11 લાખ પેસેન્જર નોંધાયા હતા. હવામાન વિભાગના એક્સપર્ટે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ઉત્તરીય પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાને કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જોકે આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે.
બીજી તરફ નજર કરીએ તો રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા 27 નગરપાલિકાના ચીફ ઓફિસરોની બદલીના હુકમો કરવામાં આવ્યા છે. ચીફ ઓફિસરોને તાત્કાલિક બદલી સ્થળે પહોંચવાના આદેશ પણ કરવામાં આવ્યા છે. તો રાજ્યની 27 નગરપાલિકાના ચીફ ઓફિસરોની સામૂહિક બદલીના હુકમો શુક્રવારે રાત્રે કરવામાં આવ્યા હતા. ભારતને વર્ષ 2047 સુધીમાં સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવામાં ગુજરાત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગુજરાત આજે ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રે તો અગ્રેસર બની જ રહ્યું છે, સાથે જ ગુજરાત કૃષિ ઉદ્યોગ હબ તરીકે પણ ઉભરી રહ્યું છે. છેલ્લા 2 દશકામાં ગુજરાતે કૃષિ અને બાગાયત ક્ષેત્રે હરણફાળ પ્રગતિ કરી છે. હવે સમય કૃષિ પેદાશોને મૂલ્યવર્ધન અને માર્કેટિંગનો આવ્યો છે. અમદાવાદ બાદ હવે ગુજરાતના બીજા શહેરમાં દોડશે મેટ્રો, તો ડાયમંડ સિટી સુરતની લાઇફલાઇન બનશે મેટ્રો. આગામી સમયમાં બ્રિજ સિટી, ડાયમંડ સિટીની સાથે હવે મેટ્રો સિટી તરીકે પણ સુરત ઓળખાશે. સુરત મેટ્રોના પ્રથમ ફેઝની 30%થી વધુની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. કાદરશાહની નાળથી ડ્રીમ સિટી ખજોદ સુધી આ કામગીરી ચાલી રહી છે. સુરતીઓ માટે સૌથી મોટો પડકાર વસ્તી વધારો છે, ત્યારે આગામી સમયમાં મેટ્રોનું માસ નેટવર્ક શહેર માટે રાહતરૂપ સાબિત થશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ફિઝિક્સ ભવન સંશોધન ક્ષેત્રે માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં પ્રચલિત છે. ત્યારે તાજેતરમાં એમએસ યુનિવર્સિટી વડોદરા મારફતે લેવાતી UGC approved Gujarat State Eligibility Test પરીક્ષા, કે જે કોલેજ તેમજ યુનિવર્સિટીમાં અધ્યાપક થવા માટે જરૂરી છે, તેમાં હજારોની સંખ્યામાં છાત્રોએ પરીક્ષા આપે છે અને દેશની ટોપમોસ્ટ પરીક્ષામાં જેની ગણતરી થાય છે. આ પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ફિઝિક્સ ભવનના 5થી વધુ છાત્રોએ પાસ કરી છે.
मैंने कभी समाज के आखिरी व्यक्ति का नमक खाया है। मैं आज इस धरती पर वो कर्ज चुकाने आया हूं।
કદાચ એટલે જ ના જોવા મળી અનાજમાં ઘટ, ના ભંડાર થયા ખાલીખમ. દેશના તમામ રાજ્યો સહિત ગુજરાતના ટ્રાયબલ વિસ્તાર ગણાતા દાહોદ જિલ્લામાં પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ આદિજાતિ વિસ્તારના તમામ ભાઈ બહેનોને એક સમાન કંઈક આ રીતે મળી રહ્યો છે.
ગરીબીમાંથી બહાર નીકળી છેવાડાનો માણસ, સામાન્ય માણસ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈએ કર્યો.
અને જે કહ્યું તે કરીને પણ બતાવ્યું આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. અને આગામી 5 વર્ષ સુધી પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ ગરીબીની રેખા નીચે જીવતા લોકોને મળતા તેઓ હવે ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
મારે કિયાડ ના હતું તો સાહેબે કિયાડ, જસુ સાહેબે કિયાડ બનાવી આપ્યું છે. કિયાડમાંથી મને ઘઉં ને ચોખા ને ખાંડ, તેલ ને બધું મળે છે. અને ફરી પાછું મોદી સાહેબે કીધું કે 5 વર્ષ ફરી તમને અનાજ મળશે ફ્રીમાં, તો મોદી સાહેબે અનાજ આપે છે તો ખૂબ ખૂબ આભાર.
અંત્યોદય કાર્ડ છે અમારી પાસે, જેનાથી અમને 4-5 વર્ષથી એનો લાભ લઈએ છીએ. ઘઉં, ચોખા, તેલ એ બધું અનાજ અમને મળે છે.
ફ્રીમાં અનાજ મળતું એ બંધ થાય, પછી અમારે માર્કેટથી કે બજારથી જે અનાજ લાવવાનું થાય એ મોંઘા ભાવથી લાવવું પડે અને એનાથી ભરણ પોષણ કેટલું કરવું એની અમને ચિંતા થતી હતી. મોદી સાહેબની જાહેરાત જાણી કે આગામી આવતા 5 વર્ષ માટે ફરી પાછું અનાજ ફ્રીમાં મળશે એ રીતની અમને જાણ થઈ, એટલે અમે બધા મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દેશના અન્ય રાજ્યોની જેમ જ ગુજરાતના ટ્રાયબલ વિસ્તારમાં પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો લાભ સીધી રીતે મળતા સૌનો સાથ સૌના વિકાસનો મંત્ર અહીં ફળીભૂત થતો નજરે ચડે છે. જય જય ગરવી ગુજરાત.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોવાથી ત્યારે ભિલોડા તાલુકાના ભૂતાવડ ગામની આંગણવાડીમાં કાર્યકર મિનલબેન ચૌધરી દ્વારા નાના નાના ભૂલકાઓ દ્વારા રામ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં કુલ 20 બાળકોએ ભાગ લીધો હતો. તેમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન અને શબરી જેવા પાત્રોને ભજવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ આનંદ ઉલ્લાસથી બાળકોએ ભાગ લીધો હતો. તારીખ 19/1/2024ના રોજ શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી HL. Patel Saraswati વિદ્યાલય, સંત શ્રી નથુરામ બાપા સરસ્વતી વિદ્યાલય પ્રાથમિક વિભાગ, શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સંલગ્ન JHK Patel Saraswati Shishu Vihar Modasa વિભાગમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળામાં રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય કર્યા બાદ વાલી મહેમાન પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહી, જેમાં બાળકો દ્વારા રામાયણના વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા હતા, જેમાં રામના વનવાસથી લઈ રામના અયોધ્યાના આગમન સુધી તમામ પ્રસંગો આવરી લેવામાં આવ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં શાળા પરિવાર શ્રીરામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર બાળકોએ ઉત્સાહભેર શ્રી રામ આગમનની ઉજવણી કરી. આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે શાળાના પ્રમુખ રાજુભાઈ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર હરિલાલ પટેલ, મંત્રી રણછોડભાઈ પટેલ તેમજ મંડળના કારોબારી સભ્યો અને પ્રાથમિક વિભાગના આચાર્ય ડોક્ટર જિગ્નેશભાઈ સુથાર તથા બાલ મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય વિનોદ પટેલ તથા અંગ્રેજી માધ્યમના આચાર્ય દુર્ગાબેન ત્રિવેદી તેમજ સ્ટાફ મિત્રો, વાલીગણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તમામ બાળ કલાકારો આનંદમય બનીને એમના પાત્રો રજૂ કર્યા, જેનો સમગ્ર વાલીશ્રી ખૂબ સુંદર રીતે આ પ્રસંગને માણ્યો હતો. છેલ્લે સૌ સાથે મળીને હનુમાન પાત્રને યાદ કરીને હનુમાન ચાલીસાનું પણ ભાવથી ગાયન કરવામાં આવ્યું હતું.
નાના ભૂલકાઓએ આ સ્કૂલની અંદર ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રજૂ કર્યો. હાલમાં દેશમાં જે રામના જે ગુણો, એમની વાત અને પ્રતિષ્ઠાની જે વાત થઈ રહી છે, એ જ પ્રકારે આ બાળકોએ એમની કલા અહીંયા રજૂ કરી. પછી એ અયોધ્યામાં હોય, વનમાં ગયા હોય રામ કે લંકા, અયોધ્યામાં હોય તો ત્યાં દશરથ રાજા, કૌશલ્યા, સુમિત્રા, કૈકેયી અને જેનાથી રામાયણ રચાયું છે એવી મંથરા. એ જ પ્રકારે વનમાં ગયા ત્યારે રામ સાથે લક્ષ્મણ અને સીતા, ત્યારે એની જે રાહ જોઈ રહી હતી એ શબરીબાઈ, કે પછી હનુમાન દાદા, બજરંગબલી, પવનપુત્ર હનુમાન. અને ત્યાંથી પણ આગળ વધતા લંકા જાય ત્યારે પણ એ કુંભકર્ણ હોય, રાવણ હોય કે મંદોદરી, આ બધાના જ પાત્રો નાના નાના ભૂલકાઓએ ભજવ્યા છે. અને એ પાત્રો ભજવીને એની અંદર કૌશલ્ય ખીલે અને સારા ગુણો એમના હંમેશા વધતા જાય એ જ પ્રકારના એમને ગુણોને પ્રાપ્ત કર્યા છે.
અયોધ્યામાં તારીખ 22 જાન્યુઆરીએ સોમવારે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા જુદા જુદા આયોજન કરાયા છે. મહોત્સવ દરમિયાન શામળાજી મંદિરમાં નવ ભૂદેવો દ્વારા ભવ્ય રાજોપચાર પૂજન વિધિનું આયોજન કરાયું છે. સાથે સાથે શામળાજી મંદિરની દિવાળીની જેમ રોશનીથી શણગારાયું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરીને તારીખ 24 જાન્યુઆરી સુધી શામળાજી વિષ્ણુ મંદિરને દિવાળીની જેમ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને મંદિરની ફરતે ભગવાન શ્રી રામ ધ્વજ લગાવાશે. આગામી 22 જાન્યુઆરીના રોજ ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં દરેક ગામડે ગામડે, દરેક શહેરમાં રામભક્તો આ ઉત્સવ માટે થનગની રહ્યા છે. ત્યારે અરવલ્લીના માલપુર નગરના મંદિરો અને રાજમાર્ગો અવનવી રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાવાની છે, ત્યારે સમગ્ર ગુજરાતવાસીઓ કોઈને કોઈ રીતે સહભાગી બનવા તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે માલપુર નગરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. માલપુરના મુખ્ય રાજમાર્ગની બંને બાજુએ સિરીજો લગાવીને ઝગમગાટ કરાયો છે.
સાબરકાંઠા જિલ્લામાં સાબર ડેરી દ્વારા વેચાણ કરવામાં આવતા સાબર ઘીમાં વર્ષ 24માં પ્રથમવાર કમૂરતા બાદ ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો અમલ 14 જાન્યુઆરીથી થયો છે. 1 કિલોએ રૂપિયા 15 અને 15 કિલોએ ડબ્બાએ રૂપિયા 225નો ભાવ ઘટાડો થયો છે, જેથી કમૂરતા બાદ ઘટાડાને લઈને લગ્ન સિઝનમાં સહિત ગ્રાહકોને ફાયદો થશે. હવે દિવાળી બાદ વર્ષ 2024માં પ્રથમવાર 15 કિલો ઘીના ડબ્બે રૂપિયા 225 અને 1 કિલો ઘીમાં રૂપિયા 15નો ઘટાડો કર્યો છે, જેને લઈને હવે સાબર 15 કિલો ઘીનો ડબ્બો રૂપિયા 9,375માં મળશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય માઇનોર કેનાલમાં અવારનવાર ગાબડા પડવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે કડી તાલુકાના વાગરોડા ગામ પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટે પાયે નુકસાની પહોંચી હતી. ખેડૂતોએ મહા મહેનતે કરેલા અજમો, એરંડા સહિતના ઊભા પાકોને પર પાણી ફરી વળતા મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.